ગુજરાતની અંદર આપણે અવારનવાર જે ઉમેદવારો છે, ભાવિ ઉમેદવારો, એમને આપણે આંદોલન કરતા જોયા છે. gandhinagar ની અંદર પણ ઘણી બધી વખત ઉમેદવારો છે તે આંદોલનના મૂડમાં જોવા મળતા હોય છે. આપણે tet tat ના ઉમેદવાર હોય કે પછી ફોરેસ્ટ બીટગાર્ડના ઉમેદવારો હોય, બધાને આપણે આ જ અંદાજમાં જોયેલા છે. કેમ? કારણ કે એક વખત જાહેરાત કરવામાં આવે છે, પણ જ્યારે જાહેરાત કરી દેવામાં આવે છે પછી આપણા ધારાસભ્ય છે, જે આપણા મંત્રીઓ છે, તે ક્યાં ગાયબ થઈ જાય છે કોઈને ખબર નથી પડતી. આવું આપણે અનેકવાર જોયું છે. tet tat ના ઉમેદવારોએ હંમેશા આપણને વિરોધ કરતા નજરે પડ્યા છે. આ વખતે આજે ફરીવાર gandhinagar ની અંદર જે tet 1ના ઉમેદવારો છે તેમણે વિરોધ પ્રદર્શન કર્યું છે. ઘણી બધી માંગ છે અને આ વખતે એક એવું પણ સામે આવ્યું છે કે Kuber Dindor છે તેમના નામના છાજિયા પણ લેવામાં આવ્યા છે. ઉમેદવારોમાં ભારે રોષ છે અને અત્યારે મારી સાથે ઘણા બધા ઉમેદવાર છે, તેમની પાસે સમજીએ આ વખતે તેમની માંગ શું છે અને Kuber Dindor સાહેબને શું કહેવા માંગે છે. આ એટલા માટે કહેવું પડે છે કારણ કે અવારનવાર આપણે કુબેરભાઈ છે તેમને અલગ અલગ અંદાજમાં જોવા મળ્યા છે, પણ ખાલી પોતાના અલગ અલગ વેશને કારણે પણ જ્યારે જાહેરાત કરવામાં આવે છે ત્યારે ખાલી ફાંકા ફોજદારી મારવામાં આવે છે. મારી સાથે tet 1ના ઉમેદવારો છે, સૌથી પહેલા તેમની સાથે વાતચીત કરીએ. આપનું નામ જણાવશો?
મારું નામ રાકેશભાઈ રાવત, મહેસાણા જિલ્લામાંથી આવું છું.
રાકેશભાઈ, આજે વિરોધ પ્રદર્શન થયું છે, શું માંગ છે તમારી?
મેડમ, અમારી માંગ એ છે કે ધોરણ 1થી 5માં હાલમાં ખાલી જગ્યાઓ જોવા જઈએ તો આરટીઆઈના આંકડા પ્રમાણે 21,354 જગ્યાઓ ખાલી છે. એની સામે ચાલુ ભરતીમાં માત્ર 5,000ની જ ભરતી આપી છે. અને અમે PTC TET 1 pass ઉમેદવારો છીએ, જે શિક્ષણમાં પાયાનું શિક્ષણ આપવાના તાલીમાર્થી છીએ. અમે તાલીમ લીધી હતી ધોરણ 1થી 7ની શિક્ષણ આપવાની. અમે ભવિષ્યના શિક્ષકો બનવા માટે વારંવાર આંદોલનો કરવા પડે છે, આવેદનો આપવા પડે છે. અમારી રજૂઆતને લઈને અમે જ્યારે પણ આવીએ ત્યારે શિક્ષણ મંત્રી અને આ સરકાર પોલીસને આગળ લાવીને અને અમને અમારા લોકોની રજૂઆત એમના સુધી પહોંચવા નથી દેતી. અમને વારંવાર ડિટેન કરવામાં આવે છે, રોડ ઉપર ઢસડાવવું પડે છે અને અમારી વેદનાઓને અમે એમની આગળ રજૂ પણ કરી શકતા નથી. એટલે આજે હું તમારા મીડિયાનો આભાર માનું છું અને મીડિયા દ્વારા સરકારને તેમજ મુખ્યમંત્રીને રજૂઆત કરું છું તમામ ગુજરાતના tet 1 pass ઉમેદવારો વતી કે ચાલુ ભરતીમાં જગ્યાઓ 50% ભરવામાં આવે ખાલી જગ્યાઓના આધારે. અને હું મારી વેદના અને પીટીસીના તમામ ઉમેદવારોની વેદના એક ગીત રૂપે રજૂ કરું છું, તો સાંભળો. મારા સાહેબ કયા કર્મની દીધી રે સજા, મારા સાહેબ કયા કર્મની દીધી રે સજા, 5000ની ભરતી આપીને આપી સજા, 5000ની ભરતીમાં આપી રે સજા. આદત પડી મને આવેદન આપવાની, આદત પડી અમને આંદોલન કરવાની, અમારી લાગણીઓ તો ઝુરી ઝુરી મરવાની, અમારી લાગણીઓ તો ઝુરી ઝુરી મળવાની. મારા દાદા કયા કર્મની દીધી રે સજા, મારા દાદા કયા કર્મની દીધી રે સજા, પીટીસી કરીને અમે મેળવી સજા, પીટીસી કરીને અમે મેળવી સજા. 21,000ની જગ્યાઓ ખાલી છે, 21,000ની જગ્યાઓ ખાલી છે, બાલુડાને કોણ ભણાવશે ચિંતા મોવાલી છે, બાલુડાને કોણ ભણાવશે ચિંતા મોવાલી છે. મારા સાહેબ કયા કર્મની આપી રે સજા, મારા સાહેબ કયા કર્મની આપી રે સજા, પીટીસી કરીને અમે મેળવી સજા, પીટીસી કરીને અમે મેળવી સજા. આ ગીત દ્વારા અમે ગુજરાતના તમામ PTC tet 1 ઉમેદવારો વતી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને રજૂઆત કરીએ છીએ, નમ્ર અરજ કરીએ છીએ કે ચાલુ ભરતીમાં ધોરણ 1થી 5માં 21,354 જગ્યાઓ ખાલી છે, તેની સામે 50% જગ્યાઓ પર ભરતી કરવામાં આવે. બસ.
આજે પોલીસનું તમારી સાથે કેવું વર્તન હતું?
પોલીસનું વર્તન મેડમ એવું હતું કે જ્યારે પણ રજૂઆત કરવા આવીએ ને તો પોલીસ અમને ત્યાં પહોંચવા જ નથી દેતી અને અમને ડિટેન કરીને મારો એક મિત્ર ગૌરામભાઈ જે રાજકોટથી પોતે માનતા રાખીને આવ્યા, અમને આજે એ જ જાણવા મળ્યું કે પોતે ઉઘાડા પગે માનતા રાખીને આવ્યા હતા કે જ્યાં સુધી જગ્યાઓ નહીં વધે ત્યાં સુધી હું પગમાં પગરખા નહીં પહેરું, અને એમને જ આજે ડિટેન કરીને લઈ ગયા તો કદાચ એમના ઉપર શું માર વાગ્યો તો એ અત્યારે સિવિલમાં એડમિટ છે એ અમને જાણવા મળ્યું છે. અને અમે ડિટેન નહોતા થયા, અમે ત્યાંથી બધા છૂટા પડી ગયા અને અમે આજે મીડિયા દ્વારા આજે રજૂઆત કરવા આવ્યા છીએ. એટલે પોલીસ તો અમારો વારંવાર, પોલીસ અમારા ઉપર વારંવાર આ રીતે દમન તો અત્યાચાર કરે જ છે.
પોલીસ અવારનવાર અત્યાચાર કરે છે. એક તરફ જ્યારે ભરતીની જાહેરાત કરવામાં આવે છે તો ક્યાંક વારો આવતો નથી, ક્યારેક ખાલી વાત કરી દેવામાં આવે છે, ક્યાં વાત ઉડી જાય છે પણ નથી ખબર પડતી, અને જે ઉમેદવારો છે તે સતત મહેનત કરતા રહે છે. આપનું નામ શું છે?
મારું નામ જિજ્ઞેશ છે અને હું આ મીડિયાનો, નિર્ભય ન્યૂઝનો અને રિદ્ધિબેનનો ખૂબ આભારી છું, કારણ કે અમારી જે વેદના છે એને વાચા આપી છે.
એક વાત કરું કે નથી મફતમાં મળતા જેના મૂલ ચૂકવવા પડતા. અમે જે આ બધી કાંઈ પ્રવૃત્તિઓ કરી છે, અમે જે મહેનત કરી છે, એ એમનામ એળે ન જાય એ માટે અમે મહેનત કરી છે. બેન, મારા પિતાજી છે કે જેને મેં જ્યારે Ptc કર્યો ને ત્યારે વ્યાજવા પૈસા લાવીને મને ભણાવ્યો છે. હવે એ ભણ્યો, સારા ટકા પણ લાવ્યા અને બેન 2023ની જે પરીક્ષા આપી છે એમાં 80,000 જેવા ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. એમાં માત્ર ને માત્ર 3,000 વિદ્યાર્થીઓ જ પાસ થયા છે. 3,000 કરતાંય ઓછા, 2,700 વિદ્યાર્થીઓ, એટલે 3% જેટલું રિઝલ્ટ છે. એવી કઠિન પરિસ્થિતિમાં અમે પરીક્ષા આપી અને સારામાં સારી માર્ક છે અમે પાસ થયા છીએ. તો આ વખતે એવું કર્યું છે કે છેલ્લા 10 વર્ષમાં જેટલા ટેટવાળા છે એ બધાને આમાં લેવામાં આવે, જેના કારણે કોમ્પિટિશન ખૂબ વધી છે. અને એમાં ખાસ જોવા જઈએ તો જે લાગેલા ઉમેદવારો છે એ પણ 10 વર્ષ પહેલાં કંઈક લાગી પરીક્ષા આપી છે અને અત્યારે એ પણ ફોર્મ ભરવા માટે એલિજિબલ બન્યા છે. એ માટે કોમ્પિટિશન ખૂબ વધ્યું છે. તો મારા પિતાજી છે એને આ મેં કીધું એમ પ્રમાણે કે એને કેન્સર હતું અને છેલ્લા 2 વર્ષથી એ પીડાત હતા અને એનું ડેથ થઈ ગયું. એ બેન મારા પિતાજી છે તો એને એવી ઈચ્છા હતી કે મેં આટલું બધું કર્યું, તનતોડ મહેનત કરી, એને ભણાવ્યો, છતાંય બેન આટલા સારા માર્ક્સ આવવા છતાંય જે મારી ખુશી છે, જે મેં જેની માટે મને ભણાવ્યો છે એ એક ઇવેન્ટ એ જોઈ ન શક્યા. બીજું કે મારા મમ્મી છે તો એ મારા મમ્મી છે એ હીરાની મજૂરી કરીને મને ભણાવ્યો છે આજે, અને હું અહીં સુધી પહોંચ્યો છું. એવું નથી કે અમારા માર્ક સારા નથી, પણ જગ્યા જ ઓછી ભરે છે. 21,354ની સામે માનો કે 5,000ની જગ્યા ભરી છે તો 16,354 જેટલી જગ્યા ખાલી છે. હવે મારી વાત છોડો, આપણે બાળકોની વાત કરીએ કે બાળકો તો નિર્દોષ છે, એને શું ખબર. આપણે વાત કરીએ બાળકોની તો 16,354 જેટલા જે શિક્ષકો નથી લાગવાના અથવા તો જગ્યા ખાલી રહેવાની છે, તો એ 16,354 ગુણ્યા એક શિક્ષક જો 30 વિદ્યાર્થીને ભણાવે તો બેન 4,90,000 જેટલા વિદ્યાર્થીઓ છે એ મને લાગે છે તો શિક્ષણથી વંચિત રહી જશે. તો આની જવાબદારી કોની? અમે તો બેન આગળ સારા માર્ક્સે પાસ થયા છીએ. બીજું મારું કહેવાનું કે જેને આપણે કહેવાય ને કે ફૂલડાઓ ડૂબી જાય છે અને પથ્થરો તરી જાય છે. આપણે જોવા જઈએ તો સારા સારા લાયક ઉમેદવારો રહી જાય છે અને જે જ્ઞાન સહાયક ભરી કોન્ટ્રાક્ટવાળી પદ્ધતિથી બીજા બધા લાગી જાય છે. તો આવો ન્યાય ન ચાલે. સારો ન્યાય કરવો પડે, સાચો ન્યાય કરવો પડે અને ઉમેદવારની પડખે ઊભું રહેવું પડે, તો જ આને સાચી અને સંવેદનશીલ સરકાર કહીએ. જો આપણે કે વાંચે ગુજરાત, ભણે ગુજરાત, આવું બધા નારાઓ આપણે જોતા હોઈએ છીએ. શિક્ષણ નીતિ પણ મેં કંઈ ઘરની તો લાવ્યા નથી, મારી પોતાની તો શિક્ષણ નીતિ નથી. શિક્ષણ નીતિ એવું કહે છે કે 10% મહેકમ હોય એની કરતાં વધારે જગ્યા ખાલી ન રહેવા જોઈએ. તો આંકડાઓની મુજબ વાત કરીએ તો 10% મહેકમ મતલબ થાય છે 10થી 11,000 જેટલી જગ્યા. તો આ મારો નિયમ નથી, એનો નિયમ પણ એ પૂરો નથી કરી શકતા, તો બીજું શું કરશે? આટલા બધા બાળકો છે એ શિક્ષણથી વંચિત રહેશે તો એની માટે શું ઓપ્શન છે? જી.
Kuber ડિંડોરને શું કહેવા માંગો છો? એમનું વર્તન કેવું છે તમારી સાથેનું?
બેન, એમનું વર્તન તો મને લાગે છે કે એ જો સંવેદનશીલ સરકાર હોય તો એને સંવેદના સમજવી જોઈએ. અમારી માનો કે શિક્ષકની ન સમજે તો નિર્દોષ કુમળા બાળકની સંવેદના સમજવી જોઈએ. ખાસ કરીને તમે જુઓ ને તો 1થી 5નું બાળક છે એ ખૂબ નાનું હોય છે. એવું નથી કે બાજુના ગામમાં 10 કિલોમીટર 5 કિલોમીટર જઈને એ શિક્ષણ લઈ શકે. કોઈ ગામમાં માનો કે શાળા નથી તો એ નજીકના ગામમાં માનો કે શાળા હોય તો ટ્રાવેલિંગ કરી શકે, પણ કોણ કરી શકે? 9મા 10મા ધોરણવાળા. પણ 1થી 5 વાળું નાનકડું બાળક છે કે જે હમણાં ચાલતાય માંડ શીખ્યું હોય તો એ ટ્રાવેલિંગ કરીને બીજી સ્કૂલમાં કેમ જઈ શકે? એટલે મારું નહીં તો કાંઈ નહીં, પણ નાના કુમળા નિર્દોષ બાળકનું તો સમજો સરકાર. મારું કહેવાનું એ છે બેન, આપના માધ્યમથી.
કેટલા વર્ષથી આમની તૈયારી કરો છો તમે?
મેમ, હું તો આમાંથી 10 વર્ષથી છું. છેલ્લા 2011થી આજ સુધી મતલબ કે 14 વર્ષ જેટલું થયું બેન. દર વર્ષે 500ની એવરેજ પ્રમાણે ભરતી કરે છે અને સૌથી વધારે નિવૃત્ત થનાર શિક્ષકો 1થી 5માં છે. કે વયોવૃદ્ધ શિક્ષકોની તમે જુઓ તો એનું મહત્વ વધારે છે અને નિવૃત્ત થનાર શિક્ષક 1થી 5માં છે, એ જેની સામે બીજા બધા ધોરણમાં 50% પ્લસ જગ્યાઓ ભરી છે. તો અમારી વિનંતી એ છે કે અમને બીજાની ભરી એનો અમને દુઃખ નથી, અફસોસ નથી, પણ અમારું કેમ રહી જાય છે? જ્યાં 1થી 5ની વાત આવે ત્યાં ન્યાય કેમ નથી આપતા? આજ સુધીમાં માત્ર 7,800 જગ્યા ભરી છેલ્લા 14 વર્ષની અંદર. તો 14 વર્ષની અંદર આ 7,800 જગ્યા કેમ? દર વર્ષે 1000 જગ્યા આપણે નથી ભરી શક્યા, મારું કહેવાનું એમ છે. તો આટલી બધી માનો કે શિક્ષણનું બજેટ છે, એટલું કરોડોમાં બજેટ હોય છે, તો અમારે તો ગણિત ભણાવતા હોઈએ ને ત્યારે ડાબા બરાબર જબા આવે. એક દાખલો ગણતા હોય તો આ બાજુ ડાબા અને આ બાજુ જબા, બેયનું વેલ્યુએશન છે એ સરખી થઈ જવી પડે. તો શિક્ષણ મંત્રીએ કે જે પણ કોઈ બજેટ ફાળવ્યું છે એ ડાબા અને એની સામે ક્યાં વપરાણું એ જબા. મને તો એ ડાબા બરાબર જબા છે ને મારાથી ન મળ્યું, આપણે એની તપાસ કરવી જોઈએ.
બિલકુલ, એટલે કે જ્યારે આપણે કોઈ ઉમેદવાર સાથે વાતચીત કરતા હોઈએ ત્યારે આપણને ખબર પડે કે આટલા વર્ષોની મહેનત એમણે કરી છે, તેમ છતાં નોકરી હજુ સુધી હાથમાં નથી આવી. એમની પાસે કોઈ બીજો ઓપ્શન હોય છે કે એમના પરિવારને સમજાવી શકે, પણ એક વ્યક્તિ એવા હોય છે કે જે મહિલા ઉમેદવાર, એક વખત એમને ઘરમાંથી કહી દેવામાં આવે છે કે તમારે આ કરવાનું છે, પછી જો ના થાય તો તમારે ઘરે બેસી જવાનું છે અને ઘરકામ કરવાનું છે, એવા ઘણા મહિલા ઉમેદવાર હશે. મારી સાથે અત્યારે બીજા એક મહિલા ઉમેદવાર છે, તેમની સાથે વાતચીત કરવી છે કે એ કેટલા વર્ષથી મહેનત કરે છે, એમના પરિવાર દ્વારા એમને કેવો સપોર્ટ આપવામાં આવ્યો છે અને એમની શું માંગ છે. આપનું નામ?
હું છું મનીષા વાડકર, tet 1 pass ઉમેદવાર. મારો પરિવાર જે છે એ મને સપોર્ટ કરે છે કે હક માટે તમે લડો, પણ અમે અહીંયા આવીએ છીએ આંદોલનમાં, પણ અમારી રજૂઆત જે છે એ સરકાર સુધી પહોંચવા દેવામાં આવતી જ નથી. સરકાર જે છે એ પોલીસ પ્રશાસનને આગળ કરી દે છે અને અમારી જે રજૂઆત જે છે એ અટકાવી દે છે. અમને ઢસડવામાં આવે છે, અમને ધક્કાઓ મારીને પોલીસના ડબ્બામાં બેસાડી દેવામાં આવે છે. અમારી રજૂઆત થવા દેવામાં જ નથી આવતી. અમે માંગ કરીએ છીએ કે અમને શિક્ષણ મંત્રી જોડે જવા દો ને અમને મુખ્યમંત્રી જોડે જવા દો, અમારી રજૂઆત કરવા દો. અમારી જે માંગ જે છે એ વ્યાજબી છે. 31/5/2024ની સ્થિતિએ અમારી 21,000 જેટલી જગ્યાઓ ખાલી છે અને માત્ર ને માત્ર અમને 5,000 જેટલી ઓછી ભરતી આપી છે. તો અમને અમારી બસ એક જ માંગ છે કે અમને 50% જેટલી ભરતી કરી આપો. અમે અમારી બીજી કોઈ આ માંગ જે છે અમારી વેલિડ છે, કેમ કે મહેકમ પ્રમાણે એમને અમને 50% આપવું જ જોઈએ, જે અમને મળી નથી. અને સરકાર જે છે અમારી રજૂઆત સાંભળતી પણ નથી.
તમે આટલી વખતથી આંદોલન કર્યું છે, પોલીસે ક્યારે તમારી સાથે ગેરવર્તન કર્યું છે?
પોલીસ જે છે એ પોલીસ પ્રશાસનને આગળ કરી દે છે. એટલે પોલીસ જે છે એ મતલબ અમારી સાથે ગેરવર્તન તો શું, મતલબ અમારા કપડાં બી ફાટી જાય છે ઘણીવાર, તો એ લોકો એવી રીતે ધક્કા મારે છે, બહેનોને એવી રીતે ખેંચવામાં આવે છે, ઢસડવામાં આવે છે. તો અમને લોકોને એકવાર તો વાળમાં પણ નાખી દેવામાં આવ્યા, તો અમને અહીંયા તાર બાર પણ વાગી ગયા છે. મતલબ અમારી જે હાલત જે છે, અમારું જે પરિવાર જે છે એ તો અમને ફોન કરીને પૂછે છે, જ્યારે અમે આંદોલનમાં આવીએ છીએ તો એમ જ પૂછે છે, તને બેટા કંઈ વાગ્યું તો નથી ને? બસ ફોન પર ફોન ઘરેથી આવે છે. ઘરના પણ ડરે છે હવે તો. અમે ભલે હક માટે લડવા આવીએ છીએ, પહેલાં તો અમને આવવા પણ દેતા હતા, પણ વારંવાર વારંવાર આવવા છતાં પણ અને આટલી રજૂઆત કરવા છતાં પણ પહેલાં તો અમારી રજૂઆતને આગળ પહોંચાડવામાં આવતી નથી અને પોલીસ પ્રશાસનને આગળ કરી દે છે. તો હવે તો અમારું જે પરિવાર જે છે એ પણ અમને હવે એમ કહે છે કે અમને નથી લાગતું કે તમારી મતલબ જે આજે તમારી માંગ જે છે એ સંતોષવામાં આવે. અને સરકાર સંવેદનશીલતાની બહુ મોટી મોટી વાતો કરે છે કે અમે બેટી બચાવો બેટી પઢાઓની બહુ બહુ વાતો કરે છે, વિકાસની પણ વાત કરે છે, મહિલા વિકાસની પણ વાત કરે છે, પણ જ્યારે મહિલાઓ રસ્તા પર આવે છે ત્યારે એમને ઢસડી ઢસડીને લઈ જવામાં આવે છે. એની રજૂઆત તો સાંભળવામાં આવતી નથી.
એટલે જ્યારે આવા શિક્ષણ મંત્રી અત્યારે બેઠેલા છે, એમના લીધે આપણા પરિવારવાળા છે આપણું મોરલ ડાઉન કરી નાખે છે કે હવે નહીં થાય, તમે રહેવા દો. Kuber Dindorને શું કહેવા માંગશો? કારણ કે praful pansuriya છે, Kuber Dindor છે, શિક્ષણ મંત્રી છે અને એકવાર વાયદા કરી ચૂક્યા છે, પણ તેમ છતાં ખાલી વાત કરી દેવામાં આવે છે, પછી જે થવું હોય એ થાય. એમને લઈને શું કહેવું છે?
હું બસ શિક્ષણ મંત્રીને એમ જ કહેવા માગું છું કે જો આ તમે કહો છો કે અમારી સરકાર જે છે એ સંવેદનશીલ છે, તો તમે બસ અમારી જે ભરતી જે છે એમાં 21,000 જગ્યાઓ આપી, 21,000 જેટલી ઘણી જગ્યાઓ ખાલી છે, એ છતાં તમે અમને બસ 5,000 જેટલી જગ્યાઓ આપીને સમજાવી દો છો. એના કરતાં તમે 50% જેટલી જગ્યાઓ વધારી આપો અને તમારી સંવેદનશીલતા બતાવો, બસ અમારી જગ્યાઓ વધારો. બસ અમારી એક જ માંગ છે. અને અમારી જે માંગ છે એ વેલિડ છે. અમે એમ નથી કહેતા કે કોઈ ખોટી માંગ તો અમે લઈને આવ્યા નથી કે તમે અમારી રજૂઆતો અટકાવી દો. અને અમારી માંગ જે છે એ વેલિડ છે. તો અને અમારું જે સર્ટિફિકેટ જે છે, હવે નવી શિક્ષણ નીતિ આવશે એ મુજબ અમારી હવે નવેસરથી પરીક્ષા લેવામાં આવશે અને એ એક્ઝામ જે છે એ 3 ફેઝમાં લેવામાં આવશે. અને અમારી આ જે એક્ઝામ જે છે, અમારું આ જે સર્ટિફિકેટ જે છે, અમે જૂના ઉમેદવારો છીએ, તો અમારું સર્ટિફિકેટ જે છે ઇનવેલિડ કરી દેશે, તો અમારે હવે શું કરવાનું? આ સર્ટિફિકેટને અમારે શું કરવાનું? આ સર્ટિફિકેટ જે છે અમારે ભવિષ્યમાં કોઈ કામમાં પણ લાગવાનું નથી. તો આ તો અમારી છેલ્લી મતલબ પરીક્ષા કહેવાય અને છેલ્લું જે સર્ટિફિકેટની જે વેલિડિટી છે એ પણ ખતમ થઈ જવાની છે. અમુક જે ઉમેદવારો છે એમની વયમર્યાદા પણ હવે થઈ ગઈ છે, વટાવી ચૂક્યા છે, તો એવા ઉમેદવારો માટે પણ આ જે ભરતી જે છે આ એક છેલ્લી ભરતી જ ગણી શકાય. આના સિવાય અમારી જોડે હવે કોઈ ઓપ્શન પણ રહ્યું નથી. તો બસ મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રીને મારે બસ એટલું જ કહેવું છે, બધા tet 1 pass ઉમેદવારો વતીથી હું એટલું જ કહેવા માગું છું કે તમારી સંવેદનાઓને જગાડો અને અમારી જે જગ્યાઓ જે છે એ 50% કરી આપો. બસ અમે બીજું કંઈ નથી માંગતા અને અમારી માંગ પણ વેલિડ છે. અમે અમને ભીખ નથી માંગતા, અમે બસ અમારો હક માંગીએ છીએ.
આજના દિવસે તમે વિરોધ પ્રદર્શન કરવા માટે ગયા તો તમારી સાથે શું થયું હતું?
અમે જ્યારે જ્યારે પણ આંદોલનમાં આવીએ છીએ તો પહેલાં તો અમને gandhinagar માં જેવા આવ્યા પણ નથી, 5 મિનિટ પણ થતી નથી અને જે પોલીસની જે ગાડીઓ જે છે, ડબ્બા જે છે તરત લાવી દેવામાં આવે છે અને ઉમેદવારોને તો ઘસડી ઘસડીને લઈ જવામાં આવે છે. જો અમને એ લોકો અમારા સાથે એટલું ગેરવર્તન કરે છે કે બસ બેસી જ જાઓ, ગમે અમે 5 મિનિટ પણ રસ્તા પર ઊભા નથી રહ્યા, અમે ડિટેન થવા ચાલો ના ઈચ્છીએ તો બી એ લોકો મતલબ અમને 5 મિનિટ પણ gandhinagar માં કોઈ બી જગ્યાએ ઊભા રહેવા જ નથી દેતા. પૂછે જ છે, બસ પૂછપરછ ચાલુ કરી, તમે tet 1 pass ઉમેદવાર છો, અમારો ફોન લઈ લેવામાં આવે છે, અમારી વોચ લઈ લેવામાં આવે છે, અમારી સાથે બહુ ગેરવર્તન કરવામાં આવે છે.
આજે તમે કોઈને મળવા માટે ગયા હતા? કોઈએ બોલાવ્યા હતા?
અમે લોકોએ માંગ કરીએ છીએ કે અમને શિક્ષણ મંત્રીને મળવા દો, અમને મુખ્યમંત્રીને મળવા દો, પણ અમારી રજૂઆત ત્યાં કરવા દેવામાં જ આવતી નથી. અમને બસ આ રીતે ટલ્લાવવામાં આવે છે અને અમને આ રીતે મજબૂર કરવામાં આવે છે. અમે આંદોલનકારી નથી કોઈ, અને અમારી સાથે એ રીતે વર્તન કરે છે જાણે કે અમે કોઈ ટેરોરિસ્ટ ના હોઈએ.
બિલકુલ. આપણી સાથે બીજા પણ એક ઉમેદવાર છે, આપનું નામ શું છે?
જી, મારું નામ જસવંતભાઈ સિંધવ છે, સુરેન્દ્રનગરથી છું, tet tat ઉમેદવાર છું. આજે અમે gandhinagar ખાતે 1થી 5માં જગ્યા વધારો અને સાથે સાથે વયમર્યાદામાં વધારો કરવા એકત્રિત થયા, પણ અમારી રજૂઆત જે છે એ અમે કરી શક્યા નથી. આજે નિર્ભય ન્યૂઝે જે અમારી નોંધ લીધી છે કે અમારો અવાજ જે છે, અમારી રજૂઆત જે છે સરકાર સુધી પહોંચે એ બદલ એમનો હું આભાર માનું છું. સૌ એકત્રિત થયા ત્યારે અમને વ્યવસ્થિત રીતે એક એક જગ્યા પર એકત્રિત પણ થવા દેવામાં આવ્યા નથી, કારણ કે અગાઉથી જ પોલીસનો બંદોબસ્ત, પોલીસની ગાડીઓ, એમના ડબ્બાઓ એ તૈયાર જ હતા. એટલે અમારો અવાજ જે છે એ સરકારશ્રી પાસે પહોંચ્યો નથી કે શિક્ષણ મંત્રાલયમાં અમે અમારી કોઈ જાતની રજૂઆત કરી શક્યા નથી, કારણ કે જેવા જ અમે સૌ એકત્રિત થયા તો બધાને ડિટેન કરી લેવામાં આવ્યા. આવું વારંવાર ગેરવર્તન, જે અમાનવીય ગેરવર્તન છે એ યુવાનો સાથે થાય છે અને સાથે સાથે બહેનો સાથે પણ થાય છે. એનાથી ખૂબ દુઃખ લાગે છે. ત્યારે જે પેલું બ્રિટિશ શાસન જે હતું એની યાદ આવે છે અને મનમાં એક એવો વિચાર આવે છે કે આપણા જે મહાપુરુષો હતા કે જે વલ્લભભાઈ પટેલ, ગાંધીજી જેવા, એમને જે ગુજરાતની જે કલ્પના કરી હતી એનાથી બિલકુલ વિરુદ્ધ જે આ ગુજરાત જે છે આજે જઈ રહ્યું છે.
ભાજપ સરકારના જે નારાઓ જે છે, વિકસિત ભારતના હોય, આગળ વધવાની વાત હોય, એ આમ દેખાવમાં સારા લાગે છે, બોલવામાં સારા લાગે છે, પણ જ્યારે ઉમેદવારો પોતાની માંગ લઈને જાય છે ત્યારે એમની સાથે જે ગેરવર્તન, ગેરવ્યવહાર થાય છે ત્યારે ખૂબ દુઃખ થાય છે અને રડવું આવે છે. અમારી માંગ જે છે વ્યાજબી છે કે ભાઈ 1થી 5માં જગ્યા વધારો અને સાથે સાથે વયમર્યાદામાં વધારો કરો. જો વયમર્યાદામાં વધારો ન થતો હોય તો એના તર્ક સાથે અમને એના પ્રશ્ન મૂકો, ભાઈ આ કારણ છે કે એના લીધે વયમર્યાદામાં વધારો થઈ શકે એમ નથી. એના ઉત્તરો દેવા અમે તૈયાર છીએ, તર્ક સાથે અમે દલીલ કરવા માટે તૈયાર છીએ, ઓનલાઈન અમે ડિબેટ કરવા માટે શિક્ષણ મંત્રી સાથે તૈયાર છીએ. કેમ વયમર્યાદામાં વધારો ના થાય? બેન, આમ જોવા જઈએ તો છેલ્લા 14 વર્ષમાં મહેકમ આધારિત 1થી 8 ધોરણમાં, 1થી 5 tet 1, 6થી 8 tet 2માં મહેકમ આધારિત ભરતી જ નથી થઈ. આ છે ને એકદમ સાચી વાત છે, બરાબર. અને એના કારણે શું થયું છે કે આ જે મોટી ભરતી ન થઈ મહેકમ આધારિત, એના કારણે કેટલાય ઉમેદવારો જે છે પોતે સારું મેરિટ ધરાવતા હતા છતાં પણ લાગી શક્યા નથી. બીજું કે એને નાની ભરતી 1000, 1500, 2000 એમાં લાગેલા ને લાગેલા ઉમેદવાર રિપીટેશન થાય એટલે ના લાગી શકે. હવે ઉમેદવાર મહેનત કેટલી વખત કરે? મેં પોતે 5 વખત tet tat પરીક્ષા પાસ કરી છે. દરેક મા બાપની એક આશા હોય છે કે પોતાનો દીકરો MA, MEd, BEd કરી એક સારો શિક્ષક બને. એને પોતે પેટે પાટા બાંધીને એને ભણાવ્યો હોય, ગણાવ્યો હોય, ડિગ્રી લેવડાવી હોય, એટલે એટલી મહેનત કરીને પોતાના દીકરા પાસે જે આશાઓ જે છે એ આશા માથે સૌ પાણી ફરી વળે છે. તમે જુઓ તો આયોજનની વાત કરીએ તો 2-2 વર્ષ જ્ઞાન સહાયક પાછળ પસાર થાય, 5-5 વર્ષે એક્ઝામ લે. હે, છેલ્લે વાત કરીએ જીતુભાઈ વાઘાણીના સમયમાં 5360 જગ્યા મંજૂર કરી, 2600 ભરી, 2760 ક્યાં છે ખબર જ નથી, એ ગાજર હજુ લટકતું જ છે. આવી રીતે ફક્ત પોતાનું જ પદ જળવાય, પોતાની પ્રતિષ્ઠા જળવાય, પોતાની વોટ બેંક જળવાય એવી નીતિથી છે ને શાસન ચલાવવું એ યોગ્ય નથી. ઘણી વખત જે ગુજરાતના જે ભાવિ યુવાનો છે, બહેન દીકરીઓ છે, ઉમેદવારો છે, એની પીડા, એની વેદના, એની લાગણીને પણ સમજવી જોઈએ, બરાબર. વયમર્યાદામાં વધારો માંગવો, જગ્યામાં વધારો કરવો એ અમારો હક છે. બંધારણ રીતે વાણી સ્વતંત્રતાનો હક આપ્યો છે, છતાં અમારો જે અવાજ જે છે એ કેમ શિક્ષણ મંત્રાલય સુધી પહોંચવા દેવામાં નથી આવતો, અમને કેમ દબાવવામાં આવે છે, મને એ ખબર નથી પડતી. કેમ કે ઘણા બધા તર્ક સાથે મેં અત્યારે રજૂ કર્યા છે કે ભાઈ વયમર્યાદામાં શા માટે વધારો થવો જોઈએ. છેલ્લા 5 મહિનાથી અમે રજૂઆત કરીએ છીએ, લેખિતમાં પણ એટલી રજૂઆત કરી છે. શિક્ષણ મંત્રી ડિંડોર સાહેબ હોય, પાનસેરિયા સાહેબ હોય, ખુદ મુખ્યમંત્રી આપણા ભૂપેન્દ્ર દાદાને પણ અમે 2 વખત રૂબરૂ મળ્યા છે. અમને આશ્વાસન જ ઠાલા આપવામાં આવ્યા છે. જેમ કે કેમ એક રમત રમી રહ્યા હોય, બરાબર, ઉમેદવારો સાથે, એ પ્રકારે આજે હા પાડે છે ને કાલે એ કંઈ દેખાતું જ નથી. એટલે અમારી માંગણી છે કે અમે જે આપનું જે ભૂતકાળમાં આયોજન, સંકલન કે સિસ્ટમમાં જે કંઈ તકલીફ, જે ખામીઓ જે છે, એના લીધે આજે અમે આટલું આટલું ભણ્યા, આટલો અભ્યાસ કર્યો, ડિગ્રી મેળવી, પાંચ પાંચ વખત tet tat pass થયા, છતાં પણ અમે બેરોજગાર છું. શું અમને અમારા મા બાપે જ્ઞાન સહાયક, શાળા સહાયક, સેલ્ફ ફાઇનાન્સમાં નોકરી કરવા માટે તો કંઈ અમને આટલી ડિગ્રીઓ લેવડાવી નથી? સીધો પ્રશ્ન છે અમારો. તો અમારી જે માંગ જે છે કે વય મર્યાદાની, કે જેના લીધે આજે અમે બેરોજગાર છે, એના પાછળનું કારણ એકમાત્ર હોય તો મેં જેટલા પણ અત્યારે જે કારણ કહ્યા છે એ જ જવાબદાર છે. તો અમારી વય મર્યાદામાં વધારો થાય તો અમે જે બેરોજગાર છે એનું રોજગારી મળે. અમે વારંવાર સરકારમાં પણ રજૂઆત કરી છે. એટલે આજે પણ નિર્ભય ન્યૂઝના માધ્યમથી હું સરકારને રજૂઆત કરું છું કે વયમર્યાદામાં યોગ્ય વધારો થાય, પોર્ટલ ઓપન થાય અને આવા જે ઉમેદવારો જે છે કે અગાઉ જે પણ સિસ્ટમ આયોજનમાં ખામી હતી એના ભાગરૂપે એક તક આપવામાં આવે અને પોર્ટલ ઓપન કરીને એમને ઉમેદવારી તક આપવામાં આવે, એ મારી માંગણી છે.
કેટલા વર્ષોથી તમે તૈયારી કરો છો અને પરિવાર સપોર્ટ કેટલો કરે છે?
તો બેન, આમ જોવા જઈએ ને તો મેં પહેલાં જ જણાવ્યું કે 5 વખત મેં tet tat pass કરી છે, પણ ક્યાંક ને ક્યાંક સિસ્ટમનો આયોજનનો અભાવ છે. 5-5 વખત tet tat pass કરે તો શું એનો ભરતીની અંદર મેરિટની અંદર નંબર જ ના આવે? એવું શક્ય નથી. પણ મેં કહ્યું એમ કે મહેકમ આધારિત આજ દિવસ સુધી ભરતી જ નથી. તમે પાછળના ડેટા, મારી પાસે આખું ફોર્મેટ છે મોબાઈલની અંદર, ડેટા ઉઠાવો એટલે 1થી 5ના, 6થી 8ની આખે આખા ભરતીના ડેટા મળી જશે, બરાબર? કે 2000, 2500, 3000 આવી ભરતી થાય. હવે દાખલા તરીકે 3000ની ભરતી કરી, હવે એમાં 40% તો હવે છે ને પાછા રિપીટેશન થાય, જે ઓલરેડી નોકરી કરે છે, એટલે જગ્યા એમાંથી પાછી કપાશે, એટલે મેરિટ સીધું હાઈ જશે, બરાબર? એટલે આવી બધી એવી નાની મોટી ઘણા ઇસ્યુ છે. 2-2 વર્ષ જ્ઞાન સહાયક પાછળ બગાડે, 5-5 વર્ષે એક્ઝામ લે, બરાબર? અમે તો આમ જોવા જઈએ તો 2014માં મેં 13માં બીએડ પાસ કર્યું ને 14થી મહેનત કરતા આવ્યા છે, બરાબર? એટલે મહેનત તો અમે ખૂબ બધી કરી છે, પણ અમે જે સરકાર પાસે આશાઓ અને અપેક્ષાઓ જે રાખી રહ્યા છે એ પ્રકારની આશાઓ અપેક્ષામાં આજ દિન સુધી સરકારે અમને કંઈ જ આપ્યું નથી. ફક્ત ઠાલા વચનો અને આશ્વાસન જ આપ્યા છે અને એના લીધે અમારી વય પૂરી થઈ છે. એના માટે હું તો જવાબદાર માનું છું તો હું છે ને પ્રશાસન, સરકાર, શિક્ષણ વિભાગને જ માની રહ્યો છું, બરાબર? કોઈના 1 દિવસ, 2 દિવસ, 5 દિવસ, 2 મહિના, 6 મહિના વધી જાય તો એનો શું ગુનો? કારણ કે જ્ઞાન સહાયક જ્યારે ભરતી કરી ત્યારે હું પોતે એક ઉમેદવાર છું કે મેં જ્ઞાન સહાયકમાં ફોર્મ ભર્યું તો મારા 40 વર્ષ નહોતા થયા, પણ જ્યારે પરમેનન્ટનું નોટિફિકેશન આવ્યું વિદ્યાસહાયકનું ત્યારે મારે 40 વર્ષ ઉંમર થઈ ગઈ હતી, તો મારું ફોર્મ સ્વીકારવામાં ના આવ્યું ઓનલાઈન. તો હું ઓલરેડી ક્વોલિફાઈડ ઉમેદવાર છું, મારું સારું એવું મેરિટ બને છે, પણ હું ઉમેદવારી નથી નોંધાવી શક્યો. હવે હું કોઈ પણ ભરતીમાં ઉમેદવારી નોંધાવી શકીશ નહીં. આ એક બેન છેલ્લી જ ભરતી છે કે જેની અંદર 2011થી ટેટ વેલિડ ગણી છે. હવે પછી જેટલી પણ માર્કશીટ અમારી પાસે છે, ટેટમાં અમે જે કંઈ પાસ કરી છે એ બધું રદી થઈ જવાનું છે. સરકારે પોતે કીધું છે કે હવે એનઈપી પ્રમાણે અમે ચાલીશું. હવે જે નવી એક્ઝામ લેવાશે એ જ માર્કશીટ વેલિડ ગણાશે. તો આ માર્કશીટની કોઈ હવે વેલ્યુ નથી રહેવાની. જો આપણે 2011થી જો દરેક પરીક્ષા, દરેક એક્ઝામ જો માન્ય રાખી હોય તો એક મોકો આવા કેન્ડિડેટને આપવો જોઈએ કે એ 2 મહિના 6 મહિના માટે રહી જતા હોય, એક વર્ષની અંદર રહી જતા હોય તો એમને તક આપવી જોઈએ ને. અગાઉ આપેલી છે, અમારો કહેવાનો અર્થ એ છે, અગાઉ આપેલી છે તો આપણને પેટમાં ક્યાં દુખે છે એમ, બરાબર? ક્યારેક ગુજરાતના આજે નાગરિકો જે છે, બહેનો, ઉમેદવારો છે, દીકરા દીકરીઓ છે, એમના પીડા, એમની વેદનાને, એમની લાગણીને પણ સમજવી જોઈએ. ફરી ફરીને એક વખત કહું છું કે અમારા વિશે વિચારે સરકાર, વયમર્યાદામાં વધારો કરે, પોર્ટલ ઓપન કરે, કેમ કે હવે અમે પણ gandhinagar ના ધક્કા ખાઈને ખાઈને થાકી ગયા છીએ. એટલે સરકાર એક નક્કર એક નિર્ણય લઈ અને યોગ્ય વયમર્યાદામાં વધારો થાય એવી અમારી માંગણી છે.
બિલકુલ, એટલે કે હવે જે ઉમેદવારો છે તેમની એક જ માંગ છે કે ભરતી કરવામાં આવે, કારણ કે જેટલા પણ ઉમેદવારોને અમે સાંભળ્યા છે, આંખમાં ભલે આંસુ ન હોય પણ શબ્દમાં વજન અને જે વેદના છે એ જ ક્યાંક સમજાવે છે કે કેટલી જરૂર છે એક નોકરીની. એટલા માટે પરિવારને જે વચન આપ્યા છે, તમે જે રીતે વર્ષોથી વચન આપતા આવ્યા છો ને કે જાહેરાત અમે કરી છે, ભરતી થઈ જશે, એ જ રીતે આ ઉમેદવારો એમના પરિવારને વચન આપ્યા છે કે અમે સરકારી નોકરી લઈને આવીશું. એટલે કુબેરભાઈ, praful pansuriya, જે પણ શિક્ષણ વિભાગ અત્યારે કરતા ધરતા છે, તમામને કહેવાનું કે સાહેબ એકવાર ધ્યાન આપજો, તમારી એક વખતની આ વિચારણા ઉપર કેટલા લોકોની ઉંમર જતી રહેવાની છે, કારણ કે જો ઉંમર જતી રહી પછી તમે જ કહી દેશો કે હવે તમારી ભરતી અમે નહીં કરીએ, કારણ કે વય મર્યાદા છે તમારી વધી ગઈ છે. એટલે તમારી પાસે એક બહાનું મળી જશે, તમારી પાસે શિક્ષણ મંત્રીનો હોદ્દો છે, તમે ખુરશી ઉપર બેઠા છો. આ વ્યક્તિ જે આ ઉમેદવારો છે એક જ માંગ કરે છે કે એમને એક એવી નોકરી જોઈએ છે કે જેથી કરીને પરિવારને જે વચન આપ્યા છે એ પૂરા થઈ જાય અને બાળકોને ભણાવી શકે. અને રાત દિવસ મહેનત કરીને આ જગ્યા ઉપર પહોંચ્યા છે, તેમ છતાં તમે એમનો હકનો રોટલો છીનવી રહ્યા છો, તે પણ અહીંયા સ્પષ્ટ નજરે પડે છે. પછી એમ જ તો કાંઈ તમારા હાય હાયના નારા કે તમારા નામના છાજિયા નથી જ લેવાતા. તમને હોદ્દા ઉપર બેસાડ્યા છે એક માન સાથે કે તમે એમના માટે કંઈક કરશો, તમને સારા હોદ્દા ઉપર બેસાડી દેવામાં આવ્યા છે. એટલે એક જ વિનંતી છે આ તમામ ઉમેદવારો તરફથી કે તમે એમની એક વેદના સાંભળો, એમની આંખોમાં આંસુ ભલે ના હોય પણ વેદના જરૂર છે, કારણ કે એમને પણ એક નોકરીની જરૂર છે જે વર્ષોથી મહેનત કરી છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે અને જે રીતે ઉમેદવારો અત્યારે વિરોધ પ્રદર્શન કરતા રહ્યા છે એમને લઈને આપ શું વિચારો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.